સુરતના રાજમાર્ગ ઉપર રોજબરોજ થતા ભારે ટ્રાફિક જામની સમસ્યા સામે સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ કરવામાં આવેલી કામગીરીને લઈ ટ્રાફિક મહદઅંશે નિયંત્રણમાં આવી ગયો છે. છેલ્લા લાંબા સમયથી રાજમાર્ગ ઉપર ચાલી આવતી ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકો માટે એક માથાનો દુખાવા સમાન બની ગઈ હતી.
સુરતમાં રાંદેરના માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી ભારે ટ્રાફિક જામ સર્જાતો હતો, ત્યારે પોલીસ માટે ચિંતાનો વિષય બની ગયેલ ટ્રાફિક જામની સમસ્યા નિવારવા સુરત પોલીસ કમિશનરે પણ ભારે કમર કસી હતી.
એ રસ્તા ઉપર ભરચક ટ્રાફિક થતું હતું, તો જે પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે અમે કેટલાક પગલાં લીધા છે, જેમાં એક તો એ વિસ્તારમાં ઇવન એન્ડ ઓડ પાર્કિંગ શરૂ કરવામાં આવી છે. એકી તારીખે એક તરફ, એકી તારીખે બીજી તરફ પાર્કિંગ શરૂ કરવામાં આવી છે.
પ્રથમ તો શહેર પોલીસે કેટલાક પગલાં ભર્યા. પાર્કિંગમાં ઓડ ઇવનનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત સવાર અને સાંજના નક્કી થયેલ સમય મર્યાદા પ્રમાણે જ ઓટો રિક્ષાને પ્રવેશ આપવા પર ફરમાન કરવામાં આવ્યું.
સવારે 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી અને સાંજે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી જ્યારે પીક ટ્રાફિક ટાઈમ હોય છે તે સમયે રિક્ષા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, જેના કારણે ત્યાં આ સમય દરમિયાન ખૂબ સરળતાથી ટ્રાફિક પસાર થાય છે.
આ ઉપરાંત ચોક બજાર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હતી. અહીં 5 રસ્તા હોવાના કારણે ટ્રાફિકની ઘણી સમસ્યા ઉદ્ભવતી હતી, જેથી કમિશનરે ડીસીપી ટ્રાફિક કક્ષાના અધિકારીને આ અંગે સૂચના આપી નિવારણ લાવવા સૂચન કર્યું હતું. જ્યાં રાજમાર્ગ પર બેરિકેડ લગાવી ટ્રાફિકને ડાયવર્ટ આપવામાં આવ્યો છે, જેથી વાહનોનું ટ્રાફિક સતત ચાલુ રહે અને વાહન ચાલકોને મુશ્કેલી ન પડે. ટ્રાફિક સિગ્નલ બંધ કરાવી આ પ્રકારની સિસ્ટમ શરૂ કરવામાં આવી છે, જેનું પરિણામ ખૂબ સારું મળ્યું હોવાનું પણ સામે આવ્યું છે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV Surat.